શંકા એક એવી વસ્તુ છે કે જો એક વખત થઈ તો સંબંધોનું ખૂન કરતા વાર નથી લાગતી. આવી જ એક આડા સંબંધની શંકામાં મામાએ ભાણેજની હત્યા કરી નાખી. વિછિયા તાલુકાના મોટા માત્રા ગામમાં દેવી પૂજક યુવાન મયુર ઉપર આડા સંબંધની શંકાએ ચોટીલાના ધારઈ અને સુરેન્દ્રનગરના સાયલા તાલુકાના કસવાળી ગામના સાત શખ્સોએ પરિવારની નજર સામે જ હુમલો કરતા ઈજાગ્રસ્ત યુવાનને પ્રથમ વિછિયા, બાદમાં rajkot સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાતા તેનું મોત થતા આ બનાવ હત્યામાં પલટાયો. જોકે આ મામલે હત્યાના બનાવ પગલે એફએસએલની ટીમ અને વિછિયા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થળ પર તપાસ કરવા સહિત આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ મામલે સાત શખ્સો સામે હત્યાનો ગુનો નોંધી છ શખ્સોની ધરપકડ કરી. વિછિયાના મોટા માત્રા ગામે રહેતા મૂળ ખાચરિયાના વતની રાયધનભાઈ વસરામભાઈ સામડિયાએ નોંધાવેલી પોલીસ ફરિયાદમાં આરોપી તરીકે ધારેન ગામના રમેશ મેરામભાઈ, સત્તા રમેશભાઈ, ટોના રમેશભાઈ, સાયલાના કસવાડી ગામના ચોથાભાઈ સગરામભાઈ મંદુરિયા, રામકુભાઈ મંદુરિયા, વનરાજભાઈ ચોથાભાઈ મંદુરિયા અને ઉમેશભાઈ ચોથાભાઈ મંદુરિયાનું નામ આપ્યું. તે સહિતના સાતેય શખ્સો મોટા માત્રા ગામે ઝૂંપડામાં રહેતા દેવીપૂજક પરિવારના ઘરે ગયા હતા, જ્યાં મયુર હાજર ન હોય પરિવાર એક ઝૂંપડેથી બીજા ઝૂંપડે જતા હતા. મૃતક મયુર અને તેના પરિવારજનો મોટી માત્રાની ચોકડીથી મોટા માત્રા ગામ પહોંચતા બાઇકમાં આવેલા ટોળકીએ આવીને છરી, કુહાડી, પાઇપ, ધારિયા, લાકડી જેવા હથિયારો સાથે હુમલો કર્યો હતો. બાદમાં દેકારો થતા આ તમામ હુમલાખોરો ત્યાંથી નાસી ગયા હતા. આ હુમલામાં મયુરને ગંભીર ઈજાઓ થઈ હતી. તેને પ્રથમ વિછિયા સરકારી હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે rajkot સિવિલમાં ખસેડવામાં આવ્યો. જોકે મયુરને ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત થતાં આ બનાવ હત્યામાં પલટાયો. મૃતક મયુર વસરામભાઈ સામડિયા સાયલાના કસવાડી ગામના વનરાજ ચોથા મદુરિયાની પત્ની ગળુ સાથે આડા સંબંધો હોવાની શંકાએ મૃતક મયુરના ફોનમાં રમેશભાઈનો ફોન આવ્યો, તેમાં ગાળો આપતા હતા અને ઝઘડો થયો હતો. મૃતકના મામાના દીકરા વનરાજના પત્ની સાથે આડા સંબંધો હોવાની શંકા હતી, જેથી સાત શખ્સોએ મળીને એક શંકામાં મયુરની હત્યા કરી નાખી.
આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ અમારા નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબ જે નાસ્તા ફરતાની ડ્રાઈવ ચાલુ હોય એ ડ્રાઈવ અનુસંધાને એલસીબી પીવાય વીવી વડોદરા તથા ઇન્ચાર્જ પેરોલ ફરલો સ્કોડના યાદવ સાહેબને આરોપી પકડ આરોપીને પકડી પાડવા જરૂરી સૂચના આપેલ હોય, જે અન્વયે એલસીબી પીઆઈ વીવી વડોદરા તથા પેરોલ ફરલો પીએસઆઈ યાદવ નાસ્તા ફરતા ડ્રાઈવમાં હોય એ દરમિયાન કોકોન્સ મહેન્દ્રસિંહને હકીકત મળેલી કે અગાઉ જસદણ પોલીસ સ્ટેશન ચારસો સત્યાસી ઓબ્લિક બે હજાર એકવીસ આઈપીસી કલમ ત્રણસો બે વગેરે એક ચર્ચાની મર્ડર થયેલું હોય, જેનો આરોપી અમિત કુમાર સીસારામ જાજડિયા રે ધોવલા તા ચીડવા જિલ્લો ઝુંઝુનુ રાજસ્થાનવાળો જસદણ બાયપાસ આજુબાજુની હોવાની હકીકત મળતા તાત્કાલિક આ ઇનામી આરોપી જેના ઉપર દસ હજારનું ઇનામ રાખેલું હોય તેને એલસીબી પીઆઈ વીવી વડોદરાની એની ટીમ તેમજ પેરોલ ફરલોની યાદવ સાહેબની બે સંયુક્ત રીતે આ આરોપીને ધોરણસર અટક કરેલ છે.